નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેંગલ વાવાઝોડા અંગે મહત્વની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે ફેંગલ વાવાઝોડાની ગુજરાતમાં અસર થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. જો કોઈ અસર થાય તો સુરતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના મતે ત્રણથી લઈને પાંચ ડિસેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં તોફાન બની રહ્યું છે, જોકે ગુજરાત ઉપર તેની ખાસ અસર થવાની શક્યતા નથી. તેમણે વધુમાં જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જાન્યુઆરી મહિનામાં હાડ થીજવતી ઠંડી પડશે. ડિસેમ્બરની શરૂઆતમાં શીતલહેરની સંભાવના ઓછી છે. હવામાન વિભાગે પણ આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય તેવી આગાહી દર્શાવી છે. મિત્રો, ત્રણ દિવસ બાદ બેથી લઈને ત્રણ ડિગ્રી તાપમાનમાં વધતા ઠંડીથી રાહત મળી શકે છે. આજે નલિયા, કંડલા, કેશોદ, ડીસા અને વડોદરા સૌથી ઠંડા રહ્યા હતા, એટલે કે ગઈકાલે રહ્યા હતા. આ તમામ શહેરોમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. મિત્રો, તમિલનાડુ અને પુડુચેરીના કેટલાક ભાગોમાં શનિવારે બપોરથી ચક્રવાત ફેંગલની અસર દેખાવા લાગી હતી. અહીંના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ચેન્નાઈ એરપોર્ટ ઉપર ફ્લાઇટ સેવાઓ સ્થગિત કરવામાં આવી હતી. ભારતીય હવામાન વિભાગ કહે છે કે બંગાળની ખાડી ઉપર ફરતું ચક્રવાતી તોફાન ફેંગલ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસની બપોરે પુડુચેરીમાં લેન્ડફોલ થઈ ગયું હતું. મિત્રો, ભારે વરસાદ અને ચક્રવાતના જોખમને ધ્યાનમાં રાખીને તમિલનાડુ સરકારે રાજ્યની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરી હતી અને IT કંપનીઓને તેમના કર્મચારીઓને ઘરેથી કામ કરવાની મંજૂરી આપવા માટે વિનંતી કરી છે. ઈસ્ટ કોસ્ટ રોડ અને આલ્ડ મહાબલીપુરમ રોડ ઉપર બપોરે ગઈકાલે બપોરે જાહેર પરિવહન સેવાઓ બંધ હતી. મિત્રો, પુડુચેરીમાં ચક્રવાત ફેંગલના આગમન પહેલાં તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને તૈયારીઓની સમીક્ષા કરી હતી અને ચેન્નાઈમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. તમિલનાડુના મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન પ્રધાન એવા કે એસ એસ આર રામચંદ્રને શનિવારે ચક્રવાતની તૈયારીઓની સમીક્ષા કરવા માટે એક બેઠક યોજી હતી અને લોકોને દરિયા કિનારા અને મનોરંજન પાર્કમાં જવા માટે ટાળવા માટે કહ્યું હતું. મિત્રો, માહિતી અનુસાર દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા એકસો ને ચોસઠ પરિવારોના ચારસો ને એકોતેર લોકોને તિરુવલ્લુર અને નાગપટ્ટનમ જિલ્લાના છ રાહત કેન્દ્રોમાં લઈ જવામાં આવ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં બોટ, જનરેટર, મોટર પંપ અને જરૂરી સાધન સામગ્રી સાથે કોઈપણ અનિચ્છનીય ઘટનાને પહોંચી વળવા માટે તૈયાર રાખવામાં આવી છે.
સંવેદનશીલ વિસ્તારોમાં એનડીઆરએફ, રાજ્યની બચાવ ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં એગ્રીટેક ફાર્મર પોર્ટલ ફરીથી શરૂ થઈ ગયું છે. અગાઉ ટેકનિકલ ખામીને કારણે આ પોર્ટલ ગયા અઠવાડિયે બંધ કરવામાં આવ્યું હતું. મિત્રો, હવે ખામી દૂર થઈ જતાં ફરી એકવાર પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો આગામી મહિનાનો હપ્તો મળે તે માટે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. નોંધનીય છે કે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત માસ એટલે કે ઓક્ટોબરની પંદરમી તારીખથી પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું. જો કે ટેકનિકલ ખામી સર્જાતા થોડા દિવસો માટે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા બંધ કરવામાં આવી હતી. હવે પોર્ટલ ઉપર જે ખામી સર્જાઈ હતી તેને દૂર કરીને ફરી એકવાર રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં રાજ્યના અગિયાર લાખથી વધારે ખેડૂતોએ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. જે દેશમાં સૌથી વધુ રજિસ્ટ્રેશન છે તે ખેડૂતોએ ત્રીસ નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી છે. તેઓને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો ડિસેમ્બર માસનો હપ્તો મળશે. બાકીના ખેડૂતોને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ યોજનાનો લાભ મળશે. ખેડૂતો કોઈપણ જાતની ફી ચૂકવ્યા વગર જ રજિસ્ટ્રેશન કરાવી શકશે. આ માટે ખેડૂતોએ ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે. તો જે ખેડૂતોએ અત્યાર સુધીમાં રજિસ્ટ્રેશન નથી કરાવ્યું અથવા તો બાકી રહી ગયું છે તે ફટાફટ આ પ્રક્રિયા પૂર્ણ કરી લે, જેથી તેમને સરકારી યોજનાનો લાભ મળતો રહે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવે વીસ લાખના બદલે પચીસ લાખ રૂપિયા ગ્રેજ્યુએટી આપવામાં આવશે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થતા કર્મચારી, અધિકારીઓને આ લાભ મળશે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ સમયે નિવૃત્તિ ગ્રેજ્યુએટી તથા અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ રૂપિયા વીસ લાખની મર્યાદામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વય નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. મિત્રો, આ કર્મચારી હિતલક્ષી નિર્ણયના પરિણામે હવે રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ રૂપિયા પચીસ લાખની મર્યાદામાં આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્ણયનો લાભ તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થતા કર્મચારી, અધિકારીઓને મળશે. મુખ્યમંત્રી સમક્ષ રાજ્યના નાણાં વિભાગે રજૂ કરેલી આ દરખાસ્તને તેમણે અનુમતિ આપતા અંગેના જરૂરી ઠરાવો નાણાં વિભાગે જારી કરશે. રાજ્ય સરકારના નિર્ણયના પરિણામે અંદાજે વાર્ષિક રૂપિયા ત્રેપન પોઈન્ટ પંદર કરોડનું ભારણ આવશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મહારાષ્ટ્રમાં હજુ સુધી સીએમ ચહેરો જાહેર કરાયો નથી, પરંતુ તે પહેલાં સીએમના શપથ ગ્રહણ સમારોહની તારીખ જાહેર થઈ ગઈ છે. ભાજપના સૂત્રોના જણાવ્યા પ્રમાણે બીજી ડિસેમ્બરે ભાજપના ધારાસભ્ય દળની બેઠક થશે, જેમાં ધારાસભ્યો તેમના પક્ષના નેતાની પસંદગી કરશે. મિત્રો, નવા નેતાની પસંદગી થયા બાદ પાંચમી ડિસેમ્બરે મુંબઈના આઝાદ મેદાનમાં બપોરે એક વાગ્યે મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. મિત્રો, આ કાર્યક્રમમાં પીએમ મોદી સહિત તમામ મુખ્યમંત્રીઓ અને ભાજપના અન્ય દિગ્ગજ નેતાઓ પણ હાજરી આપે તેવી શક્યતાઓ છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ત્રણેય પક્ષોના નેતાઓ નક્કી કરશે કે કોને કયું મંત્રાલય મળશે અને આગળની ફોર્મ્યુલા પણ ત્રણેય પક્ષના નેતાઓ નક્કી કરશે. મિત્રો, ભાજપમાં દેવેન્દ્ર ફડણવીસનું નામ સીએમ તરીકે પાકું મનાઈ રહ્યું છે અને હવે ખાલી તેમના નામનું એલાન બાકી છે. બસો ને અઠ્યાસી સભ્યોની મહારાષ્ટ્રની વિધાનસભાની મહાયુતિએ બસો ને તેત્રીસ બેઠકો જીતી હતી. મિત્રો, જેમાં ભાજપની એકસો ને બત્રીસ બેઠકો, શિંદે શિવસેનાની સત્તાવન બેઠકો અને એનસીપીની એકતાલીસ બેઠકો સામેલ છે. જ્યારે વિપક્ષી ગઠબંધન મહાવિકાસ અઘાડીને માત્ર ઓગણપચાસ બેઠકો મળી શકી છે, જેમાંથી ઉદ્ધવ ઠાકરેની શિવસેના વીસ બેઠકોને સૌથી વધુ મળી છે. આ સિવાય કોંગ્રેસ સોળ અને શરદ પવારની એનસીપીને દસ સીટો જીતવામાં સફળતા મળી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે અમદાવાદ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય બુક ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આંતરરાષ્ટ્રીય બુક ફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ બુક ફેર આઠ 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 ડિસેમ્બર સુધી યોજાશે. આ પુસ્તક મેળામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અમદાવાદના મેયર એવા પ્રતિભા જૈન, કોર્પોરેશનના અધિકારીઓ, અમદાવાદના ધારાસભ્ય હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્વખર્ચે પુસ્તક ખરીદવામાં આવ્યું હતું. અહીં પુસ્તક ખરીદવા આવતા લોકો માટે સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથમાં બંધારણનું પુસ્તક પણ જોવા મળે છે. આ પુસ્તક મેળામાં એકસો ને સુડતાલીસ પ્રકાશકો અને ત્રણસો ને ચાલીસ સ્ટોલ જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે Spain, Sri Lanka, Poland, Denmark, Singapore, U A E જેવા દેશોમાંથી જાણીતા લેખકો અને વક્તાઓ પુસ્તક મેળામાં આવશે. ગુજરાતમાંથી રઘુવીરસિંહ ચૌધરી, કુમારપાળ દેસાઈ, જગદીશ ત્રિવેદી, શાહબુદ્દીન રાઠોડ વગેરે જેવા સાહિત્યકારો પણ ઉપસ્થિત રહેશે. મિત્રો, બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને વિવિધ દેશોની ફિલ્મ બતાવવામાં આવશે. રસોઈના શોખીનો માટે પાક કલા મંચ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં રસોઈના પુસ્તકો ઉપરાંત કુકિંગ અંગે માહિતી આપવામાં આવશે.